નામ પઠાણ મોહસિન સલીમભાઈ, રહેવાનું વડવા સીધીવાડમાં. હવે સાહેબ, આપણે શોએબ કરીને એક છોકરો હતો અને મેં મારો ફોને આપેલો હતો અને એ પૈસા લઈ ગયો અને ફોને લઈ ગયો મારો, ને દાદાગીરી કરીને કાંઈ આપતો નહોતો.
મેહુલ, મોઢું પાછું રાખ.
મેં એને વાતે કરી, કેટલા સમયથી મેં અરજી બી પણ કરેલી છે સી ડિવિઝનમાં. આ આઠ દસ દિવસ પહેલા અરજી પણ કરેલી છે ને એ બધો જાકુબીના બે નંબરના ધંધા જ કરે છે ને પોલીસે એની જ છે. આની આઠ દિવસ પહેલા મેં ફરિયાદ લખાવી હતી તો એનું કાંઈ રિઝલ્ટ મને મળ્યું નહીં. ને આ બનાવ મારી સામે બનેલો છે લાઈવ, હું હારવાર હતો, બરાબર છે. સોયબ કરીને છે અને હું ઓળખું છું ને બીજા ત્રણ જણા હતા અને હું નથી ઓળખતો, એ અજાણ્યા શખ્સ હતા સાહેબ.
આ કારણ શું મારવાનું?
મારા પૈસા લઈ ગયો ને ફોને લઈ ગયો હતો ને દાદાગીરી કરતો હતો, નહોતો આપતો એમ.
કેટલા પૈસા લેવાના?
આ મરનાર છે એ કોણ છે તમારે?
પાંચ હજાર રૂપિયા મેં આપેલા છે, સી ડિવિઝનમાં મેં ફરિયાદ પણ કરેલી છે, બરાબર છે. પઠાણ સાહેબને ફરિયાદ બી કરેલી છે. હું ના ગયો તોય ત્યાં તળાવમાં ગયો તો, તળાવમાં કયું લાગે છે પોલીસ સ્ટેશન ને ઈ ઈ સોયબ કરીને છે ઈ મને એમ કહેતો હતો ઈ કે મેં પોલીસ હારે વાત કરી લીધી છે.
ગંગાજળી.
ઈ કે કે ઈ કે હું સાહેબ ઈ કે એમડી નો ધંધો કરું છું, મારે પૈસા લેવાના, સામ લેવાના, ખુલ્લે આમ ડ્રગ્સ બ્રગ્સ બધું ઈ વેચે જ છે અહીંયા ભાવનગરમાં, બધું ખુલ્લે આમ કરે છે, પોલીસે એની જ છે.
મોઢું આવે છે,
આઠ દસ દિવસ પહેલા મેં ફરિયાદ કરાવેલી છે.
પૈસા કેટલા લેવાના હતા?
પૈસા લેવાના નહોતા, મેં મારે એને દેવાના હતા, દઈ દીધા હતા, પાંચ હજાર રૂપિયા દઈ દીધા હતા.
કેટલા દેવાના હતા?
સી ડિવિઝનમાં ફરિયાદ લખાવેલી છે. તમે તમ તારે અત્યારે જઈને તમે પૂછી શકો છો સાહેબને.
આ જે માર્યા એ કોણ છે?
આ મને
ઈ સોયબ છે અને બીજા ત્રણ જણા અજાણ્યા શખ્સ છે.
ચાલો, ભાઈનું નામ પૂછે. આ તમારા ભાઈનું નામ શું છે?
ઈ એનું નામ પઠાણ હુસેન સલીમભાઈ, મારું નામ પઠાણ મોહસિન સલીમભાઈ.
આ બનાવ કઈ જગ્યાએ બન્યો?
આપણે કેસવાણી શોરૂમ છે દરબારી કોઠાર, ત્યાં આગળ અંદર ઢાળ છે ને ઓલા હનુમાન દાદાની દેરી છે, ત્યાં આગળ જ બનાવ બન્યો છે.
હથિયારમાં શું શું હતું?
આ છરીઓ હતી ને પાઇપ ને ધોકા ને એવું હતું એ લોકો પાસે.
તમે ના શું લેવાય?
આ પૈસા હતા એ શેના હતા? એ તમે લીધા હતા વ્યાજે કે શેના હતા?
પૈસા વ્યાજે લીધા નતા, ફોન મેં દીધો હતો અને એટલે ફોન પાછો લઈ લેવાનો હતો, મારે પૈસા આપી દીધા હતા ને મને કાંઈ પાછું નહોતો આપતો. ફોને લઈ ગયો ને પૈસા લઈ ગયો તો ને
કેટલા
એ કોણ લઈ ગયું?
કાંઈ આપતો નતો.
ટાઈમ પહેલા આપ્યો હતો ફોન?
એ કોણ લઈ ગયો તું?
કેટલા ટાઈમ પહેલા આપ્યો હતો?
મહિના દોઢ મહિના દિવસ
પેલા તો ઉભો રહે ને. એ કોણ લઈ ગયો પૈસા ને એવું?
આ ઈ સોયબ ને એક નઈમ કરીને જે છોકરો છે ને, આ વહીવટ આખો એનો છે.
બીજો કોણ હતું? હમ.
નઈમ સમા કરીને છોકરો છે, પીછલામાં અહીંયા મતુઆ ચોકમાં રહી છે. આ વહીવટ આખો એનો છે સાહેબ.
હા, મારનારમાં કેટલાક નાણા હતા?
હા, ત્રણ જણા હતા, એક સોયબ હતો ને બીજા ત્રણ જણા હતા, એ મને ખબર નથી, એના નામ નથી આવડતા.
આ રહીમ છે એ તમે એમ કહો છો આને મરાયો એવું લાગે છે તમને અત્યારે પછી?
હા હા, મને એવું લાગે છે પાક્કું. ને એક હજી એક જે સોયબ, હું તળાવમાં જ ઊભો હતો, સોયબ જ્યાંથી જે ગાડી લઈ ગયો ને એ ગાડી એક આપણે એનું નામ મને નથી આવડતું, એ ગાડી લઈને ગયો એ માણસ બી છે હારવાર, એની હારવાર મને એવું લાગે છે.
એ માથું પાછું રાખ ને.